और अभिषेक भाई, क्या हाल है? बड़ा खुश नजर आ रहे हो। और ये पेपर किस चीज़ के हैं?
अरे भाई, मेरा लोन पास हो गया है, वो भी देखो कितने कम interest rate पे।
यार, कम interest rate पे? लेकिन कैसे?
अरे मेरे क्रेडिट स्कोर, मेरी क्रेडिट हिस्ट्री अच्छी है ना, इसलिए।
ओह, लेकिन यार एक बात बताओ कि अपनी ये क्रेडिट हिस्ट्री या क्रेडिट स्कोर को अच्छा कैसे बना सकते हैं हम?
अरे अपना जो credit card का बिल है और जो लोन की ईएमआई है उसको टाइमली पेमेंट करो बस।
अच्छा, मतलब फिर मेरी तो क्रेडिट हिस्ट्री होगी ही नहीं।
क्यों?
अरे क्योंकि मैंने कभी कोई लोन ही नहीं लिया ना।
अच्छा।
हाँ यार, अब मुझे लग रहा है कि मेरी क्रेडिट हिस्ट्री नहीं है, तो फिर मुझे लग रहा है मुझे लोन भी नहीं मिलेगा।
हम्म।
અરે, રાજેશ તો ગભરાઈ ગયો, પણ તમને શું લાગે છે? રાજેશની કોઈ ક્રેડિટ હિસ્ટ્રી નથી તો શું તેને લોન નહીં મળે? જો તમે પણ આવું વિચારી રહ્યા છો તો તમે ખોટા છો. રાજેશને લોન મળી શકે છે, પરંતુ થોડી મોંઘી પડશે. એટલે કે વ્યાજના કિસ્સામાં તે ભાવતાલ નહીં કરી શકે, કારણ કે ક્રેડિટ હિસ્ટ્રી એક રેકોર્ડ છે જે દર્શાવે છે કે કોઈ વ્યક્તિ પોતાના પૈસા અને લોનને કેવી રીતે સંભાળશે, એટલે કે લોનને લઈને તમે કેટલા રેગ્યુલર છો. ક્રેડિટ હિસ્ટ્રીથી જ ક્રેડિટ રિપોર્ટ તૈયાર કરવામાં આવે છે અને ક્રેડિટ સ્કોર કેલ્ક્યુલેટ કરવામાં આવે છે અને આ ફેક્ટર કોઈ પણ લોન લેનારા માટે જરૂરી હોય છે. કોઈ પણ ક્રેડિટ હિસ્ટ્રી નહીં હોવાનો અર્થ એ છે કે તમે કોઈ લોન, credit card કે લોન સાથે જોડાયેલી અન્ય પ્રોડક્ટ્સનો ઉપયોગ નથી કર્યો. આનાથી બેંકને એ શોધવામાં મુશ્કેલી પડે છે કે તમે લોન ભરી શકશો કે નહીં. નાની ઉંમર એટલે કે યંગ એજના લોકોની સાથે ક્રેડિટ હિસ્ટ્રીની મુશ્કેલી વધારે હોય છે, કારણ કે બની શકે કે તેઓ પ્રથમવાર કોઈ પણ જાતની લોન કે credit card લઈ રહ્યા હોય. આવી જ મુશ્કેલી રાજેશની સાથે પણ થઈ છે. લોન માટે અરજી કરતી વખતે bank ક્રેડિટ બ્યુરો પાસેથી તમારો ક્રેડિટ રિપોર્ટ અને ક્રેડિટ સ્કોર માંગે છે. આનાથી બેંકને તમારી ક્રેડિટ વર્ધીનેસ એટલે કે લોન ચૂકવવાની ક્ષમતાને લઈને તમારી પર કેટલો ભરોસો કરી શકાય છે તેને શોધવામાં મદદ મળે છે. સાથે જ તમારી લોનનો interest rate અને ટર્મ એન્ડ કન્ડિશન નક્કી કરવામાં પણ આની ભૂમિકા મહત્વની છે.
आपका क्रेडिट बैकग्राउंड नहीं है तो डेफिनेटली जो लेंडर है, अगर वो आपको लेंड कर रही है तो उसमें कहीं ना कहीं उसका रिस्क ज़्यादा रहेगा, तो डेफिनेटली आपको जो इंटरेस्ट चार्ज होगा वो थोड़ा सा ज़्यादा होगा as compare to somebody with a credit score.
કોઈપણ જાતની ક્રેડિટ હિસ્ટ્રી કે ક્રેડિટ સ્કોર ન ધરાવતા લોકો માટે લોન લેવાની એક રીત કોલેટરલ બેઝડ લોન એટલે કે સિક્યોર લોન છે. આ પ્રકારની લોન માટે તમારે લોનના બદલે કોઈ પ્રોપર્ટી એટલે કે એસેટ બેંકની પાસે ગીરવે રાખવાની હોય છે. ખાનગી ખર્ચ માટે લોન લેવા માંગો છો તો gold loan, loan against security જેમ કે mutual fund કે FD ના બદલે લોન કે લોન અગેન્સ્ટ પ્રોપર્ટી લઈ શકો છો. ઘર કે કાર ખરીદવી હોય તો હોમ લોન કે કાર લોન લઈ શકો છો. આ બધી જ સિક્યોર્ડ લોન છે. સિક્યોર લોનમાં એસેટ ગીરવે રાખવાના કારણે બેંકનું રિસ્ક ઘટી જાય છે અને તમને લોન મળી જાય છે.
જો તમે પહેલા ક્યારેય લોન નથી લીધી તો બની શકે છે કે bank મોટી અમાઉન્ટની લોન જોઈને તેને રિસ્ક માની લે અને ના પાડી દે, કારણ કે બેંકને એ વાતનું પ્રૂફ જોઈતું હોય છે કે તમે લોન ચૂકવી શકો છો. આવી સ્થિતિમાં લોનની રકમ ઘટાડીને અરજી કરી શકો છો. સૌથી પહેલા તમારે તમારા ખર્ચનું બજેટ બનાવવું પડશે. પછી એ જોવું પડશે કે તમારે કેટલા પૈસાની જરૂર છે અને એટલી જ લોન માટે અરજી કરવાની છે જેટલી તમે ચૂકવી શકો છો. જો bank તેનાથી સંતુષ્ટ થઈ જાય છે તો તમને લોન મળી શકે છે. ક્રેડિટ હિસ્ટ્રી ન હોવાના સંજોગોમાં તમારી ક્રેડિટ વર્ધીનેસ કે લોન એલિજિબિલિટી સાબિત કરવાનું મુશ્કેલ હોય છે. આવા સંજોગોમાં તમારે લોન, ખાસ કરીને personal loan લેવામાં મુશ્કેલી પડી શકે છે. કમાણીનું નિયમિત સાધન હોવાથી કામ બની શકે છે. તમારે બેંકને સેલેરી સ્લીપ અને bank એકાઉન્ટ સ્ટેટમેન્ટ દ્વારા પોતાની કમાણી બતાવવી પડશે. જો bank આનાથી સંતુષ્ટ થાય છે, એટલે કે તમે જેટલું કમાવ છો તેનાથી આરામથી લોન ભરી શકશો તેની ખાતરી થયા પછી તમને લોન મળી શકે છે. લોન માટે મોટાભાગે ગેરેન્ટર માંગવામાં આવે છે. ક્રેડિટ સ્કોર વગરના લોકો માટે ગેરેન્ટર પણ લોન અપાવવામાં મદદ કરી શકે છે. આનાથી લોન મળવાના ચાન્સીસ વધી જાય છે. ધ્યાન રાખો કે ગેરેન્ટરનો ક્રેડિટ સ્કોર સારો હોવો જોઈએ. તો એ વાત પણ ધ્યાનમાં રાખો કે જો તમે લોન નહીં ચૂકવી શકો તો લોનના પૈસા ગેરેન્ટરને ભરવા પડી શકે છે. જો તમે પણ રાજેશની જેમ પહેલીવાર લોન લઈ રહ્યા છો, પરંતુ તમારું પ્લાનિંગ 3 કે 4 મહિના પછીનું છે, તો તમારી પાસે તમારી ક્રેડિટ હિસ્ટ્રી બનાવવાનો સમય છે. અને તમારી ક્રેડિટ હિસ્ટ્રીમાં શું શું હોઈ શકે છે અને તમે તેને કેવી રીતે સારી બનાવી શકો છો, આવો જાણીએ એક્સપર્ટ પાસેથી.
अगर आपकी क्रेडिट हिस्ट्री नहीं है तो डेफिनेटली आप कुछ प्रोडक्ट बाय कर सकते हैं इंस्टॉलमेंट में, आप उसको टाइमली सर्विस कर सकते हैं। जनरली एक इंडिविजुअल का क्रेडिट हिस्ट्री बिल्डअप करने के लिए एटलीस्ट 5 से 6 महीने लगते हैं। एज एन एसएससी मैं देखता हूँ कि पिछले 6 महीने में आपने जो क्रेडिट में लिया है, आप किस तरीके से पे कर रहे हैं, that is important. Second ये है कि अब हम जब बात करते हैं credit card की, तो there are two options. आप एक credit card ले सकते हैं। अगर आपकी कोई बैकग्राउंड नहीं है या क्रेडिट स्कोर नहीं है तो डेफिनेटली आपके पास दो ऑप्शन है, या तो आप सिक्योर्ड credit card ले सकते हैं या फिर अनसिक्योर्ड। अगर बैकग्राउंड नहीं है तो जनरली bank आपको अनसिक्योर्ड नहीं देगी, आपको सिक्योर्ड देगी, मे बी अगेंस्ट डिपॉजिट आपको एक credit card इशू किया जाता है। तो जैसे आप एक credit card लेते हैं, आप उसमें कुछ स्पेंडिंग करते हैं, आप टाइमली उसका इंटरेस्ट को सर्विसिंग करते हैं, मुझे लगता है कि ये आपको एनेबल करता है आपके स्कोर बिल्डअप करने पे।
પોઝિટિવ ક્રેડિટ હિસ્ટ્રી માટે ફક્ત credit card લેવાથી કામ નથી પતી જતું, પરંતુ તેનો રેગ્યુલર ઉપયોગ કરવો પણ જરૂરી છે. ક્રેડિટ કાર્ડના બિલનું હંમેશા પૂરું પેમેન્ટ કરો અને તે પણ સમયસર. ઈચ્છો તો ડેબિટ કાર્ડ દ્વારા ઈએમઆઈ પર પ્રોડક્ટ ખરીદી શકો છો અને ઈએમઆઈ ચૂકવીને ક્રેડિટ હિસ્ટ્રી બનાવી શકો છો. ક્રેડિટ કાર્ડના ઉપયોગમાં ધ્યાન રાખો કે ક્રેડિટ યુટિલાઇઝેશન રેશિયો, એટલે કે કાર્ડ પર મળેલી ક્રેડિટ લિમિટના 30થી 40%થી વધુનો ઉપયોગ ન કરો. ક્રેડિટ લિમિટનો વધુ ઉપયોગ ક્રેડિટ હંગરી બિહેવિયર, એટલે કે લોનની ભૂખને દર્શાવે છે, જેની ક્રેડિટ સ્કોર પર નેગેટિવ અસર પડી શકે છે.
જો રાજેશની જેમ તમારી પણ ક્રેડિટ હિસ્ટ્રી નથી તો ગભરાવાની જરૂર નથી, કારણ કે તમને પણ લોન મળી શકે છે. પરંતુ તેનું નુકસાન એ છે કે તમારે બેંકની વાત માનવી પડશે. જે interest rate પર તે લોન આપી રહી છે તે રેટ પર લેવી પડશે. પરંતુ જો તમે હજુ સુધી લોન નથી લીધી, એટલે કે લોન લેવામાં સમય છે, તો એક્સપર્ટ અને અમારી બતાવેલી ટિપ્સને ફોલો કરીને ક્રેડિટ હિસ્ટ્રી બનાવી શકો છો અને ઓછા વ્યાજ દરે લોન લઈ શકો છો.